સુરત જિલ્લાની કામરેજ ગ્રામ પંચાયતમાં ફરી વિવાદ સર્જાયો છે. ગ્રામજનો દ્વારા સીસી રોડ બન્યો ન હોય અને તેના રૂપિયા ચાર પોઈન્ટ પચાસ લાખ કોન્ટ્રાક્ટરને ચૂકવાઈ ગયાનો આક્ષેપ કરાઈ રહ્યા છે. આ છે કામરેજ ગામનું બજાર, જ્યાં ઝંડા ચોક છે. વાત જાણે એમ છે કે ઝંડા ચોકથી માછીવાડ સુધી જતો આ જર્જરિત રોડ આશરે આઠથી દસ વર્ષ પહેલા બન્યો હતો. એ પણ જ્યારે કામરેજ બજારમાં એક્ટિવિટીની ગ્રાન્ટની તકતી લોકોએ જોઈ ત્યારે વિચારમાં પડ્યા કે રોડ તો બન્યો નથી અને આ સાડા ચાર લાખ રૂપિયાની ગ્રાન્ટનું શું થયું? ગામના જાગૃત આગેવાન આનંદભાઈ કિરીટભાઈ પટેલ દ્વારા આ બાબતની તપાસ અને અરજી કરતા જરૂરી દસ્તાવેજો મેળવી જાણ્યું કે સાઇટ પ્લાન પ્રમાણે રસ્તો બન્યો જ નથી અને પછી ગ્રામજનો દ્વારા પંચાયત પર આક્ષેપનો દોર શરૂ થયો અને સરપંચ તલાટી પાસે જવાબ માંગવા ગ્રામ પંચાયત પર ધસી ગયા હતા.
મામલો એવો છે કે અમારા કામરેજ ગામમાં બજારની અંદર એક મતકરી સાહેબનું દવાખાનું છે. એની અંદર એક તકતી મારી છે આ લોકોએ ગ્રામ પંચાયત તરફથી. તેમાં એવું સૂચવેલ છે કે એટીવીટી બે હજાર ચોવીસ પચીસ સીસી રોડ ઝંડા ચોકથી માછીવાડ તરફ જતો સીસી રોડ, બરાબર. તો એ જોતા મને નજર આવ્યું કે ભાઈ આ ગ્રામજનોની અને માછીવાડની એવી ભલામણ હતી કે ભાઈ આ રસ્તો અમને બનાવી આપો, બરાબર. તે દિશામાં હું જોતા મેં તાલુકા પંચાયતમાં એક નાની અરજી કરી કે ભાઈ રસ્તાનું શું છે, તકતી વાગી ગઈ છે તો કેમ બન્યો નહીં? પણ જાણવા જોગ મને કાગળ એવા મળ્યા કે ભાઈ આ રસ્તો બની ગયો છે અને નાણાંની ચુકવણી બી થઈ ગઈ છે અને સાઇટ પ્લાન જોતા એ લોકો દર્શાવ્યું જ છે અંદર ને સાઇટ પ્લાન આની અંદર હું સામેલ કરીશ જ, તો એ રસ્તો ઝંડા ચોકથી માછીવાડ તરફ જતો રસ્તો જ બતાવ્યો છે લોકોએ, બરાબર. તો આ ભ્રષ્ટાચાર કોણે કર્યો, કેવી રીતના થયો તે મામલો જાણવા જોગ છે.
કામરેજ ગામના ઝંડા ચોકથી માછીવાડ સુધીના સીસી રોડ બાબતે જ્યારે અમે માછીવાડના રહીશો સાથે વાત કરીએ તો તેનો પણ શું જવાબ હતો જોઈએ.
આ સમગ્ર મામલો આ કામરેજ ગામના ઝંડા ચોકથી માછીવાડના રસ્તાની બાબતનો છે. આ રસ્તો અમારો લગભગ આઠ દસ વર્ષ પહેલા બન્યો છે અને એક જાગૃત નાગરિક દ્વારા મને ખબર પડી છે કે ગ્રામ પંચાયતમાંથી બે હજાર ચોવીસ પચીસની સાલમાં પાછો પાસ થયો છે અને આ રસ્તાની પરિસ્થિતિ હાલ તમે કોઈ પણ અધિકારી આવીને જોઈ શકો છો કે આ રસ્તો ચોવીસ પચીસમાં બન્યો કે આઠ દસ વર્ષ પહેલા બન્યો. ખાડા છે, બધું જ છે, રસ્તો બે મિસમાં પડ્યો છે. પણ હવે એક તપાસની બાબત છે અને મને એવું લાગે છે આ ટોટલી કામમાં ભ્રષ્ટાચાર થયો છે. એટલે ટીડીઓ કોણ હોય એની ખબર, પણ એ બધું મિલીભગત છે સર્વની, એટલે આ એક ભ્રષ્ટાચાર થયો છે. તો આ તપાસની બાબત.
ગ્રામજનો દ્વારા ભ્રષ્ટાચારનો આક્ષેપ કરાતા ગામના સરપંચ કિંજલ શાહ દ્વારા જણાવવામાં આવ્યું કે વર્ષ બે હજાર ચોવીસ પચીસની એક્ટિવિટીની ચાર લાખ પચાસ હજારની ગ્રાન્ટ હતી, જેમાં ઝંડા ચોકથી માછીવાડ સુધીનું કામ હતું જે કરાયું છે અને કામ પૂર્ણ થયાનું પ્રમાણપત્ર પણ મેળવ્યું છે જણાવી ગ્રામજનોના આક્ષેપને ફગાવી દીધા હતા.
જી, આપનું નામ અને હોદ્દો જણાવી દો.
મારું નામ કિંજલ જિજ્ઞેશ શાહ, સરપંચ શ્રી કામરેજ ગ્રામ પંચાયત.
જે આ આક્ષેપો કરવામાં આવ્યા
શું બાબત છે?
આક્ષેપો ખોટા છે. કામરેજમાં ચોવીસ પચીસની એટીવીટીની ગ્રાન્ટમાંથી ઝંડા ચોકથી માછીવાડ તરફ સુધીનું કામ મંજૂર થયેલું હતું અને ઝંડા ચોક તરફથી કામ શરૂ કરવામાં આવેલું હતું અને જે તે ગ્રાન્ટની મર્યાદામાં કામ પૂર્ણ થયેલું છે અને તે તકતી પણ લગાવેલી હતી અને વીસ દિવસ સુધી માછીવાડ તરફનો રસ્તો પણ બંધ કરવામાં આવેલો હતો અને કામ પૂર્ણ કર્યાનું સર્ટિફિકેટ પણ પંચાયતને મળેલ છે.
એક તરફ ગ્રામજનો સીસી રોડ બન્યો જ નથી અને ગ્રામ પંચાયતે ભ્રષ્ટાચાર કર્યાનો આક્ષેપ કરી રહ્યા છે, તો બીજી તરફ સરપંચ બધું બરાબર હોવાનું જણાવી રહ્યા છે. તેવામાં સમગ્ર મામલે યોગ્ય તપાસ થાય તેવી માંગ ઉઠી રહી છે. AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.